LPG સિલિન્ડર બ્લાસ્ટ થવાના ઘણા બધા સમાચાર આપણે જોતા હોઈએ છીએ, ત્યારે આપણને એ જ સવાલ થતો હોય કે આ પ્રકારની ઘટનાથી કઈ રીતે બચી શકાય. એટલે જો તમે પણ LPG સિલિન્ડરનો ઉપયોગ કરી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. સમાચારમાં ઘણી બધી વાર આપણે જોતા હોઈએ છીએ કે LPG સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે ઘણી બધી નુકસાની થઈ છે, જાનહાનિ કે માલહાનિના સમાચાર પણ આવતા હોય છે. ત્યારે કઈ પ્રકારની સાવચેતી, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે આજે આપણે વાત કરવાના છે. સૌથી પહેલાં સિલિન્ડર તમારા ઘરે આવે છે ત્યારે આ જગ્યા પર કંઈક લખેલું હોય છે, ABCD હોય છે અને કંઈક આંકડા હોય છે. હવે આનો શું મતલબ થાય છે એ વિશે વાત કરીએ. એ મતલબ જાન્યુઆરીથી માર્ચ, બી મતલબ એપ્રિલથી જૂન, સી મતલબ જુલાઈથી સપ્ટેમ્બર અને ડી મતલબ ઓક્ટોબરથી ડિસેમ્બર. આને કહેવાય છે ઇન્સ્પેક્શન ડેટ. ત્યારબાદ આંકડાનો મતલબ હોય છે વર્ષ. હવે દાખલા તરીકે આમાં લખેલું છે D21, મતલબ આની ઇન્સ્પેક્શન ડેટ છે ઓક્ટોબરથી ડિસેમ્બર લઈને 2021માં મતલબ. તો હવે તમારે શું કરવાનું છે? વેન્ડર પાસે તમારા સિલિન્ડરનું જે છે ઇન્સ્પેક્શન કરાવવાનું છે, જેનાથી તમને એ ખબર પડી જશે કે તમે આ સિલિન્ડરનો કેટલા સમય સુધી ઉપયોગ કરી શકવાના છો, જેનાથી આપણને ખ્યાલ આવી જશે કે આપણે આ સિલિન્ડરને આટલા સમય સુધી જ વાપરવાનું છે, ઉપયોગ કરવાનો છે. એટલે બને એટલા વધુ લોકો સુધી આ વિડીયોને, આ માહિતીને શેર કરો, જેથી આ પ્રકારની ઘટના અને આ પ્રકારના અકસ્માતથી લોકો બચી શકે.